એલી એ હું જાઉં છું હો.
સીધ જાવ છે.
એન જાઉં છે મંદિરે, તાર સસરા ગયા છે ને એટલે.
હા, પણ એને તો કીધું તું બધું કામકાજ કરીને જાઓ, તમે કઈ કર્યું નથી કામ હજી.
તું દોઢી થાતી નહીં.
દોઢી નહીં થાવ, જે હશે એ વાસ્તવિકતા કહીશ.
એને દોઢી જ થઈ કહેવાય, 1.5.
પાકું ને જાવું જ છે ને મંદિરે, નકર એક નાનકડું કામ કરતા જાવ, મારે ખોટું ના બોલવું એમ.
તું રે ને, તું તાર કહી દેજે ને, હું કઈ બીતી નથી.
એ તો ખબર જ છે, તમે કોઈના બાપાથી બીવો એમ નથી. હોયરું, મને કંઈક કામે જવા દે, પછી આફેડા બે આવીને કામ કરશું, બરાબર ને?
આવો આવો આવો. એ ખીમજીભાઈ, હું કે હું હાલે? કાંઈ નહીં, અમારે જો જલસા છે. તમે કયો, તમે કેમ અહીંયા આવ્યા? અરે લે, તમને ના ગમ્યું અમે આવ્યા તો? બોલો લ્યો, હવે તો માણસોને ગમતું નથી અમે સિટીમાં આવી, અમે ગામડાના થઈ ગયા કા? એ ના ના ના, એવી વાત નથી એલા. હાલ હાલ જઈએ. સીધ જાતો તો તું? હું જાતો તો મંદિરે. હાથી હું ત્યાં જ જાઉં છું. હાલ, હું કે બાકી તારા ગામડે મોલ પાણી હારા ને બધાય? હું હવે હાયલા રાખે, બીજું શું હોય આમાં તો. આલે લે, એવું કા બોલસ? આમેય તું કોઈ દી હારું તો બોલ્યો જ નથી. તારે તો છે ને કેટલો કેટલો મોલ ઉતરે ને વરહે તોય તું કોઈ દી કહેતો તો નથી કે મારે હારો થયો. ના ના, એવું કાંઈ નથી.
આલે રે, આને તો ખીમજીભાઈ મળી ગયા. આને તો બધાય મળી જાય જ્યાં જાય ને એને બધે વાતોના વડા જ કરવા હોય તી.
ઈ તમે ક્યાં કામ કરીને તૂટી પડો છો? તમે વાતુના વડા કરો જ છો, એમાં તો નંબર 1 આવે, એવોર્ડ આપે તો તમને જ આવે.
અલી, તું હું પાછળ પાછળ આવી? હાવ જરી ગઈ ઘરમાં ટકતી નથી. તને તો એમ કે વરી કે મારા હાહુઈ કે એકલા વયા જાય તમારે ઘરે કામ કરવું પડશે બધું કા?
વાહ વાહ વાહ, સાચું વિચાર્યું હો તમે તો. તમે તો ભાઈ બહુ ઇન્ટેલિજન્ટ માણસ છો.
છાન મની ઘર ભેગી થાને રોટલીને શાક કરી નાખજે.
અરે, મારા સસરાએ એવું કીધું છે કે રોટલી શાક મારા હાહુ કરશે.
ગજબ છે હો, અને તો પાછા ગામડા ભેગા કરી દેવા જોહે. હા આવે એટલે હાવ 5 ફૂટ ઉસી હાલસ.
અરે ના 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 ના, મારા પગ તો જમીન ઉપર જ અડેલા છે હો.
હા હવે ગુડાણી જ છો તો આપણે હાલો પછી મંદિર હાટું શ્રીફળ વધારતા જાય.
સારું તો લઈ લઈ હાલો ત્યાં બાજુની દુકાનેથી. કેમ છે ભીમજી અંકલ?
આ ડોટી બોયલા વિનાની રહી ગઈ હતી. હવે હેને એના પપ્પા જોહે આમ મારા હામું અને ખારા થાહે.
મજામાં આવો બેટા, તું કે તને કેમ છે?
મને તો સારું જ છે, પણ હમણાં મારા હાહુનું નક્કી નહીં જો, મારા હારા ખરા થયા.
શું કીધું?
અરે ના ના, એમ બધાય મજામાં.
એલી, તને દોઢી થવાનું કોણે કીધું તું અહીંયા આવવાનું?
અરે પણ મંદિરે તો આવું ને ભગવાનના દર્શન કરવા.
હા તઈ અત્યારે હું ભગવાનના દર્શન કરવા જાઉં છું તઈ બધું યાદ આવે છે. હરામ કોઈ દી ગઈ છો મંદિરે? હું નહોતો તઈ. આ અત્યારે ઘરે કામ કરવું પડે ને ઢેડવું પડે ને એટલે આવતી રહી તું.
હાલો તૈયાર ધબધબાટી બોલાવા જાય કા? ભીમજી અંકલ, એમાં એવું થયું, એક કામ યાદ આવી ગયું છે મારા હાહુન મને લાગે, એટલે તમે તમારે તમે જાઓ પછી અમે આવીએ.
હા, એ જ કહેતો તો મારે આમે મોડું થાય છે, પછી કામ છે.
હા એટલે જ ને, પછી કહીએ હો.
આય હારી છે ને બધે રસ્તા કાઢી દે છે એને સસરાને.
સારું લ્યો તઈ આવજો.
તું ક્યાં જાશો પણ હવે?
અરે હું તો હાસે ભગવાનના દર્શન કરવા જાઉં, તમારે જેમ નાટક કરવા તો આવી જ નથી, કામ ના કરવું પડે પછી મારે ઘર જઈને કામ કરવું છે. તમારે જેમ તો ઊભું નથી હાવ એન મહારાણીની જેમ.
આ ઓછા હરગેલા હતા તે હજી હરગાવતી ગઈ.
તે કઈ હું નાનો છોકરો નથી કોઈ ખરગાવે ને હરગી જાઉં. હાલી નીકળી હોતી. તને કહું છું કે કામ કરીને આવજે, તો કાંઈ એમ હું બોલતો તો એ બધું વ્યર્થ ગયું ને.
મને કહેતા હોય કામ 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 કામ, પોતે કઈ કામ કરવું નથી. ગગલાને એવા સડાવે ને, ભલે મારે હવે કેવું જ છે પપ્પાને બધુંય.
હે જી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે હોજી.
એલી શેના ગીતડા ગાશો? કોણ આવે છે તારા આંગણે?
મારા સસરા આવ્યા ને, એને આવકારો તો મીઠો આપવો પડે ને.
તું પણ એની વાતમાં કાં ધ્યાન દે, મારી વાતના જવાબ આપને. હાવ એટલે હાવ કાંઈ પાસે તો ધ્યાન નથી દેતી.
એ હારું, તમને એમ જ છે ને હું ઘરે જઈને બધું કામ ઢેડું તો હું કરું છું. ગગલીને અહીંયા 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 તમે બેસે ને પૂજારી બની જાજો.
હા, તુમે મિર્ચી લગી તો મેં ક્યા કરું હી.
ઓલી જો ગીતડા ગાય છે પાછળ બેઠી બેઠી.
એ હું તો ઊભી છું, ક્યાં બેઠી છું?
જાઉં છું.
અરે ક્યાંય નથી જવું, અહીંયા રહ્યો. આપણે બેસીને પછી બમણા હાથે કરી લેવું કામ.
બમણા હાથે એટલે બેટા?
સાસા ત્રણિયા હમણાં નથી તમે કેવો છે થાંભરી પપ્પા ઓલું કે બેની જગ્યાએ સારા જ કામ કરે તો થઈ જાય ને કામ.
હા, હવે કામ કરાવીશ એમ કરીને કહી દીધું કે હું કામ કરાવું.
હા, એટલે જ કહું, હાલો અત્યારે આપણે જઈ આવીએ મંદિરે.
હેવી છે ને બધાય સામે ખારાઈ કરી લે અને પછી છે ને મનાવી લે, એટલે હે ને હારી જ દે.
અરે લેજે, તમે અહીં જ પહોંચ્યા છો?
ના ના, હવે તો હું દર્શન કરીને જાઉં છું.
અચ્છા ઠીક, એટલે મેં જ કીધું હતું ને તમને કે વાર લાગી જાય એમ, થોડીક લાગી ને વાર, જો તમારા દર્શન થઈ ગયા.
હા ઓ સારું, હાલો હું નીકળું.
એલા ઓલું તો ભૂલાઈ ગયું શ્રીફળ વધારવાનું, હું લઈ આવું, તમે જાઓ.
એલી મંદિરે જાય છે હવે તો ડાસું હરખું કર.
ભગવાનને ખબર પડે ને હું કેવી દુખી છું.
દુખી હોય ઈ ડાસું આવું ના કરે ફૂલાવેલું, દુખી હોય ને રોતા હોય. અને તું તો આખા ગામને રોડાવીને રો એમ છો.
હા, તે રોડાવાના તો મેં હું ઓલા રાખ્યા લાગે ક્લાસ કે છે ને એક કલાક હાલો બધા એને રોડાવું.
હાલો હું લઈ આવી હો.
જો તો પોતાનું એકનું લઈ આવી.
અરે પણ
એટલે એને એવું વિચાર્યું હોય કે આપણે એક ઘર છીએ અને તને મારું ને તારું ને એમાંથી જ ઉસી ના આવી.
મારી એક ફ્રેન્ડ આવે છે, ઈ એનું લેતી આવશે અને આપણે આ બધા આપણું છે ઈ. જો આવી. અરે લે, મને કાં દઈ દીધું? એ મને શીખવાડજે કઈ રીતે કરવું નહીં.
હવે આને કાંઈ નથી આવડતું, ઊંધો એકડો નથી આવડતો.
હા પણ ઊંધો એકડો કરીને જાવું છે ક્યાં? આપણે સીધો એકડો જ કરવાનો હોય, હોય ને?
દોઢ ડાય થા માને હવે.
એ જાહું આપણે હવે.
હા હાલો.
હા હાલો નહીં, ડાસું સીધું રાખ. અને અહીંયા નાટક કરીશ તો ભગવાન પાસે નહીં હાલે, એ તો ઘરમાં હાલે, અમને કંઈ ખબર નથી પડતી. ભગવાન તો બધું ઉપરથી જોવે જ છે કોણ કેટલું કેટલા પાણીમાં છે. અમુક આનું ત્યાં નાટક કરીશ ને તો પકડાઈ જઈશ.
એ હો હવે હાલો હવે મંદિર કયું ના હવે આવું આવું કરતા હતા.
આ ગગલી, તારો ફ્રેન્ડ ના આવી રિંકી?
ગગલી, તાર ફ્રેન્ડ રિંકી અને એના મમ્મી ના આવ્યા એમ પૂછો ને.
ના પછી એને કામ આવી ગયું તો પછી આવડી મેં કીધું હાલ ને અમારા ગામનું મંદિર જોઈ લે. એ આમ તો સિટી જેવું છે, આ તો એ ગામડા જેવું, આ વિસ્તાર થોડોક આપણે ગામડા જેવો છે એમ. તો મંદિર ને એવું બધું છે તો મસ્ત મસ્ત છે એમ. આ વિસ્તારમાં ગામડા જેવું લાગે થોડુંક આપણે.
હા પણ એના જૂનો વિસ્તાર છે, એને સૂર્ય ઉગે ઈ દેખાય ડાયરેક્ટ. એન બે ટેકરીઓની વસેથી જો સૂર્ય ઉગે પાછળ.
હા એલા, એ તમે જોયું જ નહોતું. વારે વા મસ્ત નજરાણો છે, ફોટો પાડશું આપણે જતા જતા.
ત્યારે તો હવે ઉગી ગયો હશે, પછી ત્યાં કઈ બે ટેકરા વસે નહીં હોય.
હા પણ મેં ક્યાં કીધું બે ટેકરાના વસેથી મારે ફોટો પાડવો છે કે સૂર્ય ઉગતો હોય, મારે ખાલી એમનેમ ફોટો પાડવો છે. તમારે પણ ઓલા એને હાલે જ નહીં.
જાને હવે ફરી ગઈ છો તું.
એલી સનાયા ક્યાં ભાગી? અરે મેં કીધું હવે હું જોઈ આવું પહેલા અને પછી ત્યાં ગળદી થઈ જશે, ત્રણ ચાર એકારે જશે તો. તારું પણ ઊંધું કેમ બોલતા આખું બંધ થઈ જાય પછી ખુલી જાય. એ તો ક્યારેક છે ને વિસારવું નહીં મારે, એટલે આ ખુલી એ રે, મારે એવું કાંઈ નથી.
હાલો હવે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં.
હા, જો તમે સમજો જ છો ને, મા બાપને ભૂલીએ નહીં, એટલે જ હું મારા માવતરના હે ને ગીત ગાયા રાખું.
એટલે તો અમે તારા માવતર નથી?
મેં ક્યાં ના પાડ્યા? પછી મારા જન્મદાતા છે એને ભૂલવા ના પાડે છે ને ભગવાન તો આમાં.
ભગવાન છે ને બધાયને એમ કે બધાયનું રાખો.
હા, તો તમને ભગવાન કહી ગયા તો તમે માનજો હો એનું.
એ હો.
હાલો હવે હાલશું ઘરે જઈને, પછી ઝાઝા હાથ રળિયામણા કરવાના છે. હી હી.
હા, હવે તું એટલે જ આવી છું, મને ખબર છે ને.
હા, તેમાં શું થઈ ગયું? એ આવી છે ને એટલે તને હું અહીંયા લઈ આવ્યો છું, બરોબર? તને નકર ઘર ભેગી જ કરી દીધી હોત અત્યારે.
એ હા, બહુ સારું.
વાહ રે વાહ, અંદર તો જબરજસ્ત છે હો. હા, હું ઈ જ કહેવાની હતી, બહારથી તો નાનકડું દેખાતું હતું, અંદર તો કેવું મસ્ત છે જો તો.
હાલો, એ ફોટા પાડીએ એમ.
બાયરે ઝબરા બબરા બોર્ડમાં લખ્યું તું, ફોટા પાડવાની સખ્ત મનાઈ છે, વાયસું નહીં.
એવું ના વાસે ગગલી, ત્યાં કંઈક લખ્યું હોત ને કે વહુ આવીને વહુ તેમ ને, તો એ વાસી લીધું હોત પહેલાં જ.
હી હી, સાચી વાત છે.
ખોયરું તો નથી પાડવા, બીજું હું.
હા, બાકી હું એને વેણિયું બેણિયું નાખી છે ને એ બધું આવવું જોઈએ ને એમ ફોટામાં, એટલે ફોટા પાડવા હોય.
ઈ ઈ કઈ માને વેખલી તેમાં ભગવાનના ધામમાં આવીને તો શાંતિ રાખ બાંધમાં.
આ લે લે, આ ભગવાનનું ધામ છે એ બરાબર, મંદિર આપણું ઘરે મંદિર જ છે, બધું ભગવાનનું ધામ જ છે. હું ઘરે નહીં બાંધો તમે મારી આરે?
હા હા હા, વાત તો જાણે એમ કરે છે જાણે હું એકલી જ બાંધતી હોઉં. બોલો, બાંધવાનું બે સાઈડથી થાય, એક હાથે ના થાય, બરાબર હે? એક હાથે તાલી ના પડે.
પડે, પાડી દઉં.
ના પડે કીધું ને.
પાડી દઉં, કયો જોઈ?
હા, પાડી જોઈ.
ના રે ના, મારે મારા હાહુને ક્યાં ઝાપટ મારી? બાકી ઝાપટ એક હાથે મારું તો કેવી પડી જાય ને તાલી.
મારે વાત જ નથી કરવી તારી એ રે. તું છે ને અહીંયા ઊભી રહે, તાર મિત્રો હારે વાતું કરી લે, કરવી હોય તો કર, ના કર તો કાંઈ ન હોય. અમે મંદિરે દર્શન કરવા જઈશ, તું પછી આવજે.
હા, ઝટ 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 તમે કરી આવો ફટાફટ, હું પછી થોડીક વાર લગાવીશ, તે આમાં થોડીક ઘરે રસોઈ થઈ જાય ને.
અહીંથી જવાનું તો હારે જ છે.
જવાનું તો કે હારે જ છે, વળી કે વહેલા વહી જાય ને મારે બધું શાક રોટલા મારે કરવા પડે, તો એકલા હાથે કોઈ દી કર્યા જ છે ને જ ખબર પડે, કરવા પડે. જી હોય. તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય ને તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, બરાબર છે? થોડા દિવસ માટે હું કામમાં બિઝી હોવાથી હું તમારી કોમેન્ટના નામ અહીંયા લઈ નથી શકતી અને તમારે રિપ્લાય પણ આપી નથી શકતી, પરંતુ મને જ્યારે જ્યારે ટાઈમ મળશે ત્યારે હું ચોક્કસ આપીશ. આવજો મિત્રો.